હાલો મિત્રો, કેમ છો? સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો આપ જોતા રહો વિડીયો આગળ. હાલો, માલગાડી આવે છે અને આપણે ફાટકે ઊભા છે, એ ફાટક બંધ છે અત્યારે, જોઈ શકો. ટ્રેન હાલી આવે છે માલગાડી, તો હું તમને બતાવીશ વિડીયોમાં આગળ આગળ માલગાડી હાલી આવે. સાંજનો સમય છે, અંધારું થઈ ગયું છે, ફાટક બંધ છે, ઇંગોરાળા ફાટક છે આવડિયા. તો જોતા રહો વિડીયોમાં આગળ. કાનભાઈ બેસી ગયા છે, ટ્રેન હાલી આવે છે. ફાટક બંધ છે, માલગાડી છે 50-60 ડબ્બાની. ટ્રેન વહી ગઈ છે, ફાટક ખોલવાની છે.